હેલો ગાઈસ, કેમ છો? જો આજે મેં આ રૂમ ક્લીન કર્યું છે, તમે જોઈ શકો છો. પણ કહેવાય ને કે છોકરાઓ હોય ત્યાં ઘર ગંદુ પણ હોય. તો આજે મેં આ રૂમ ક્લીન કર્યું છે ફાઇનલી. તો ચલો તમને બતાવો. આયશા, અલીશા કંઈક કહેવા માગે છે તમને.
So અમે
તમે લોકોએ રૂમ કેવી રીતે મેશઅપ કર્યો? આર્યો
અમે નહીં કર્યું, આયને બી કર્યું, અમે એકલાને કર્યું.
અયાન પણ કર્યું છે એમ?
Okay, yes.
Okay, ચલો, તો પછી આ ગંદુ કરવાનું કારણ શું હતું?
પહેલા પઝલ શીખે કે અમે એક દાડો કિયા, મારા બેસ્ટ ફ્રેન્ડ કિયારા, તમે મળતા હતા બે વિડીયોઝમાં. અમે રમતા
જો ગાઈઝ, આ બેઠી એ જો પહેલા.
અમે રમતા હતા, અમે હે ને અમે અને આ અમે હે ને બધું મેસ કર્યું.
આ એનું ટેબલ છે.
આ બધા પઝલ્સ દેખ્યા?
હા.
અમે બધું મેસ કરી દીધા પઝલ્સ.
ઓકે, આયશા, તારે કંઈ કહેવાનું છે? ગો.
ઓકે, મારો next one, my next one is
ચલો, તારે શું કહેવાનું છે? પછી તારે શું ક્લીન કરવાનું છે એમ કહીશ મને?
ના, ક્લીન નહીં કરવાનું.
સો આજે બધું કાઢું, પણ અમારે ક્લીન કરવું પડે.
આજે સો અહીંયા અમે એક દાડો લાઇબ્રેરી રમતા હતા મારા ભાઈના જોડે. અમે છે ને બુક્સ મૂવ કરી because અમે લાગી આ લાઇબ્રેરી બનવાની, લાઈક અમારે લાઇબ્રેરી હતું બનાવવાનું, લાઈક અમારે મેથ્સ સ્ટેશન બનાવવાનું.
તો ચલો હવે ઊભા થાવ અને ક્લીન કરો, બેસીને કંઈ નહીં થવાનું.
તો આપ અમે ડોનેટ સ્ટફ પેલી બેગમાં અમે જેના લેવું હોય એમાં લેવું ના હોય તો અમે ડોનેટ બેગ રાખીએ, એટલે ડોનેટ સ્ટેશન જેને કોક લેવું હોય એ જ લઈ લે.
તું બોલે એ જ ખબર નહીં પડતી. What you say? મેં એમ કીધું કે તું ક્લીન ક્યારે કરીશ અને શું શું ક્લીન કરવાની છું?
તો પહેલા પેલી ડોનેટ.
તું કરવાની છું ક્લીન?
હા.
તું ક્લીન કરવાની છું?
પણ ડોનેટ સ્ટેશન આમાં ડોનેટ કરવું હોય ને કોક.
ડોનેટ કંઈક કરવું હોય તો.
હા, એટલે પેલા બ્લેક બેગ મૂકીએ.
શું કરવાનું છે?
By cleaning up.
Cleaning કરવાનું છે?
Ah,
આ તો કરો તા. આ બંને ક્લિનિંગ કરવા લાગે છે. જો એમના વેતા જુઓ, એમના હાલ જુઓ. હા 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 ચલો, ક્લિનિંગ કરે છે અમારા આયશા બેન. આ ક્લિનિંગ,
Easily garbage bag.
આ ગાર્બેજ બેગ લઈને ફરાય, બોલો.
Donating bag. Aisha, you're holding the garbage.
ચલો બેટા, જલ્દી કરો.
Okay, હું donating bag use કરું.
આ બંને જુઓ.
Aisha, you're holding the garbage bag. You're holding the
જો ભાઈ, આવું છે ત્યાં અમેરિકામાં. હા.
Aisha, you're holding the donating bag.
તમારે ઇન્ડિયામાં પણ આવું જ હોય હે ને? કારણ કે અમે લોકો કરતા ખબર છે. તો આ લોકો બંને હવે આ આખો રૂમ ક્લીન કરશે. જોઈએ છે કે કેવું કરે છે એને.
કેટલી?
ગાર્બેજ કરવાનું બધું જ.
આ કેટલી ના?
જે હોય ખીન્ની ને મિન્ની, જાઓ, ચલો ગાર્બેજ કરો.
આ તો કોક ફિક્સ કરવાય.
નહીં જોતી. ચલો, તમે ક્લિનિંગ કરો. ઈસુ, હરી આપ ઈસુ.
Oh, everybody, my secret is spice. Use come here. Secret cha. Because garbage અંદર.
Okay.
મારી માથું આવે છે.
આયશાના હેર છે. આયશા છે my hair.
Crazy girl, crazy girl, crazy girl.
The garbage.
Look at, enjoy પણ કરે છે અને ક્લિનિંગ પણ કરાય, હે ને?
Rapunzel the black.
Enjoy પણ કરતા રહે અને cleaning પણ કરતા રહે.
I'm Rapunzel the stinky hair, black hair girl because my black hair out of
Guys, देखो कितना रंग कंचन है।
એ મેડમ, ક્લિનિંગ કરો ને જરા, ક્લિનિંગ કરો ને.
All the Christmas balls go in here. I should quit. Sorry. <laughs>
Ayan, તમારે શું ક્લીન કરવાનું છે? અયાન, આ બધું ક્લીન કરવાનું છે?
Mama, it's okay.
હા, તો કરો, ચલો, let's see.
Okay. Ah!
જોઈએ ગાઈઝ, હવે શું કરે છે.
The huh?
જો આઈશા, અલીશા આમ બધા રમકડા રમતા પણ જાય અને મસ્તી કરતા જાય છે અને ઘરનું કામ પણ થઈ જાય છે. હું પણ એમને હેલ્પ કરાવું છું કે જેથી પાર આવે એના, તો મજા આવે છોકરાઓ જોડે થોડું ફન કરવાની. તો હું એમની સાથે પણ એન્જોય કરું છું. છોકરીઓ જુઓ ડાન્સ કેવો કરે છે. આ અલીશાને બહુ છે વધારે પડતું નખરા કરવાનું. જો ગાઈઝ, છે ને બાકી. ચલો, ક્લીન કરો આઈશા.
अब आइए ना આવી, अब આइए ના આવી તો ટીચ કર.
હા, તો તમે ક્લીન કરો, ચલો ફટાફટ ફટાફટ. આટલું બધું છે, હજુ ક્યારે પાર આવશે? હજુ ખબર નથી પડતી તમને?
I'm not teaching.
હા, ગાર્બેજ કરો, ચલો.
Sure.
Alisha, શું કરો છો તમે?
Sure, હું જોઈ કરું.
ઓકે, ચલો, હરી અપ. રમવાનું ગમે તો ક્લિનિંગ પણ કરવું પડે ને? યસ, પોતાનું કામ જાતે જ કરવું જોઈએ.
મમ્મા, હવે દેખીએ કે બધા એ ગાડી ના દેશવા
હા, જે હોય, ચલો.
દેખવું
ધક્કો ના માર, તું ક્લીન
દે.
આ ક્રિસમસ
કર.
Puzzle.
માટે હતું.
ઓકે. જો આયુષા, અલીશા તો મોજ મસ્તી થઈ ગઈ છે એમની તો. હા, કોથળીઓ કેવી ભરાય છે જુઓ પાછળ. એટલામાં વેક્યુમ મારી દે, પછી આપણે ત્યાં થોડા ટોય મૂકી દઈએ, પછી બીજું ક્લિનિંગ કરીએ. ઓકે, એ શું?
મમ્મા, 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 મમ્મા.
જો ભાઈ, પેલી હજુ તો ક્લિનિંગ કરતાં કરતાં હજુ તો બધું ક્લિનિંગ બાકી છે. અને જુઓ,
Stop, don't do anything because it took forever to do.
આ શું કર્યું તમે લોકોએ ઘરમાં?
Stop!
એ ફાઇટિંગ ફાઇટિંગ, જુઓ ભાઈ,
કાઢી જવાનું, ક્લીન અપ કરવાનું.
Ah, come on the clean
A fighting.
મેં શું કર્યું?
ચલો વારો હેડો, ક્લિનિંગ કરો.
Ah!
વાર ચલ ગા.
અલીસાને આ શીખવાડ્યું. ખાલી કવાય કરવાનું હોય.
મસ્તી કરતાં કરતાં કામ થાય છે. અયાનભાઈ આવી ગયા છે, જો જોવા કે કામ થઈ ગયું છે કે નહીં. આયશા વેક્યુમ કરે છે અને ફરીથી જોવે, કચરો વારવા મળી. જુઓ, આવી રીતે કોણ કરે છે કચરા ઘરમાં? આવી રીતે કચરા કોણ વારે બોલો? છે ને મારી આયશા અને અલીશા. બાકી આખો દિવસ ઝઘડવાનું અને કામ કરવાનું. જુઓ, ઇન્ડિયા અને અમેરિકા વચ્ચે યુદ્ધ થયું, તો પછી હવે હું પણ એમને હેલ્પ કરાવું છું.
First thing, like, subscribe and hit the bell. અને તમે કોક કહું હોય હું મારી આઈસા કહે છે પહેલા, પછી હું કહે કે
સો પહેલા તમારે હેલ્પ જોવા ક્લીન કરવાની.
ક્લિનિંગ કરવા માટેની તમને જરૂર હોય કોઈને તો કહેજો. આયશા અને અલીશા બંને ફ્રી છે, તો એ તમારા ઘર ક્લીન કરી જશે.
ફોન કરજો.
ઓકે, જો ઓલરેડી
અને હને હું તમારા ફની જેન્ટલમેન જોશે તો હું તમારા ફની ડેન્સ તમારે જોશે એન્ટરટેનમેન્ટ.
ખાલી કા કર, ખાલી કા કર્યું? અમારે ખબર નહીં તમારો હાઉસ, એટલે મારા પપ્પા ડ્રાઈવ કરશે, અમે તમારા ઘરે ક્લીન કરશે.
ઇન્ડિયા આવશે સ્પેશિયલ ક્લિનિંગ કરવા, હે ને?
Bye.
Special clean કરશે.
Bye.
Cleaning કરવા. ઓકે ગાઈસ, ચલો તો અમારો રૂમ ક્લીન થઈ ગયો છે, તો મળીએ પછી.
Okay,
બાય, જય શ્રી કૃષ્ણ, ટેક કેર.
ઉભા પાસ. મમ્મા, એક મિનિટ. મેં તમારે એક લેસન ક્યારે મેં કીધું હતું કે હું તમારે લેસન શીખવાડવાની એક તે બી મારી લેસન હા કે તમે જે રમવાના રમીને હે ને ક્લીન અપ કરવાનું, એટલે જે કંઈ હતું એ મૂકી દેવાનું.
રમીન અને બધું ત્યાં ત્યાં મૂકી દેવાનું, નહીંતર આટલું બધું ક્લીન કરવું પડશે.
Always clean your earth.
okay, Earth પહેલાં રૂમ કરો, પછી અર્થની વાત કરો.
ઓ પાસ, ઉભા પાસ.
કરી લીધું.
એટલે તમારે હે ને, એટલે તમારે હમણાં તો આ કાંઈક હુંડી ઉઠવું ના પડે.
કરી લીધું કે 12 નહીં, 1 વાગ્યો રાતનો. એક રાત્રેના 1 વાગ્યે આ બધું ક્લિનિંગ થયું અમારું.
સારી.
ઓકે, જય Shri Krishna, take care.
Well,
Yeah, જય શ્રી કૃષ્ણ, take care.